તો આજનો પ્રેમવતીનો બ્રેકફાસ્ટ અમારો આ છે: ગાંઠિયા, સંભારો, મરચાં, કઢી, પફ અને સમોસા. અને હજી અમારા રઘુભાઈ ત્યાં ઊભા છે સેન્ડવિચ માટે. તો આ છે સમોસા, પફ, મસ્ત ગરમા ગરમ વણેલા ગાંઠિયા અલોંગ વિથ કઢી, સંભારો અને મરચાં. અને આ રઘુભાઈ લઈને આવી ગયા છે સેન્ડવિચ. કઈ સેન્ડવિચ છે ભાઈ?
Veg cheese toast.
Veg cheese toast. એના કેટલા છે? વ્લોગની શરૂઆત આપણે આમ તો આજે કરણપરા ચોકથી કરીએ, કારણ કે આજે વ્લોગ શરૂઆત કરવાનો ટાઈમ મળ્યો નહોતો, આજથી કરી દઈએ. અને હાથમાં છે બ્રેડ કટકાની પ્લેટ અને હું આવ્યો છું કરણપરા ચોકમાં. આ કરણપરા ચોકમાં ઓલમોસ્ટ 3 દાયકાથી આ કાકા Bread katka અને આ બધી વસ્તુઓ જે પાછળ જુઓ, સેવપુરી, દહીંપુરી, બાસ્કેટ પૂરી, આ બધું બધું બનાવે છે અને હાથમાં ચોખ્ખાઈ છે. આની પહેલાં મેં જોયું હતું, એટલા માટે તમારી સાથે આ વ્લોગ શેર કરી રહ્યો છું. અને એમની પાસે પાણીપુરી છે, પણ એ પણ બહુ ફેમસ છે. પણ અહીંયા કાકાની ખાસ કરીને પાપડીપુરી, સેવપુરી અને આ બધું ખાવા લોકો ખાસ આવે છે, ખાસ કરીને Bread katka. તો આજે Bread katka ખાવાનું બહુ ઈચ્છા થઈ હતી. આજે રસ્તામાં એક જગ્યાએ મેં ફ્રૂટ ડિશ પણ ખાધી, એનો પણ તમને વ્લોગ દેખાડીશ, કારણ કે એમાં તો સરલા ખાજીરાજ જે બાપુનું સ્ટેચ્યુ છે ત્યાંની ક્લોક જે છે એ રિનોવેટ કરી છે અને એમાં પણ ફરી પાછા આખા આયા વિસ્તાર સુધી ડંકા. અચ્છા, ઓલા બાપુની ઘડિયાળનો ડંકો અહીંયા સુધી સંભળાય છે ને? અહીંયા સુધી સંભળાય છે. ત્યાંથી ઓલમોસ્ટ આ 0.75 કિલોમીટર જેવું થાય છે, ત્યાં સુધી બાપુની ઘડિયાળનો જે ડંકો છે અહીં સુધી સંભળાય છે. રાજકોટ એક રીતે આમ જાગતું થઈ ગયું એ ઘડિયાળને કારણે. જે રાજાશાહીના સમયમાં હોય ને કે ભાઈ ડંકા વાગતા, એટલે તો આજથી 3-4 દાયકા, 5 દાયકા પહેલાં તો બહુ ડંકા વાગતા, સંભળાતા. હવે થોડું ફ્લેશબેકમાં આવી ગયું. તો જો આ દેખાડું તમને કઈ રીતે બની રહ્યા છે Bread katka.
બીજો દઈ દો ને ભાઈ સાહેબ હવે.
આમ તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં Bread katka જે છે રેગ્યુલર ખવાય છે. એમાં ખાસ કરીને રાજકોટ અને કચ્છમાં તો એનું રેગ્યુલર ચલણ છે. બાકીના અલગ અલગ જિલ્લાઓમાં પણ અલગ અલગ જગ્યાએ ખવાય છે. સ્પેશિયલી બ્રેડના નાના નાના પીસ કરીને એને ખજૂરના રસામાં ડીપ કરવામાં આવે.
ડીશ ઉપર રાખી દો.
કેટલીક જગ્યાએ ગોળના અને આંબલીના પાણીની અંદર પણ એ ડીપ કરીને આપવામાં આવતા હોય છે.
ત્યાં રાખો બેન ઉતારો.
પછી જેવો જે શહેરનો સ્વાદ, ઓલું કે બાર ગામે બોલી બદલાય, એમ બાર ગામે સ્વાદ પણ બદલાતો હોય છે થોડો ઘણો.
ખજૂરના રસામાં ડીપ કરી અને આ બધી બ્રેડ જે છે એ અહીંયા.
ક્યાંક તીખો વધારે હોય, ક્યાંક મીઠો વધારે હોય. અને પછી એમાં અલગ અલગ મસાલા એડ કરવામાં આવે.
અમારે બે પાપડી, પછી બે સેવપુરી, એક કટકા.
તમે જુઓ,
દાબેલી કેટલી હતી? બે દાબેલી. તો એટલે 5 ને 30.
હવે એના ઉપર પાછો ખજૂરનો રસ્તો, પછી તીખી અને ખાટી ચટણી.
એ કટકા બે ઓલા ભાઈ તીખા મીડિયમ મીડિયમ.
એટલે જે આ રાજકોટની ચટણી છે એ તીખી અને ખાટીનું મિશ્રણ હોય છે અને માથે પાછી લસણની ચટણી પણ એડ થાય છે, પ્યોર લસણની ચટણી.
ગાંઠિયા મીડિયમ.
એમાં લાલ મરચું પણ નાખવામાં આવેલું હોય એટલે એ થોડી એક્સ્ટ્રા સ્પાઇસી હોય. અને સેવ, નાયલન સેવનું ચલણ તો રાજકોટમાં ઓબેસ છે.
તમારા કટકા હે?
અને સાથે આ મસાલાવાળા સિંગદાણા.
તો આ બની ગયા છે Bread katka. આ ડિશ જેટલી માઉથ વોટરિંગ લાગે ને, જ્યુસી એટલી જ છે, જબરી ક્રન્ચી પણ લાગે સિંગદાણાને કારણે, સેવને કારણે, પણ સાથે એટલી જ માઉથ વોટરિંગ અને એટલી જ જ્યુસી છે.
ભાઈ તીખા તીખા
મજાની વાત તો એ છે કે લોકો આને Bread katka તરીકે પણ ઓળખે છે અને સેવ કટકા તરીકે પણ ઓળખે છે. અને નવાઈની વાત તો એ છે કે રાજકોટમાં અમે ઘણી જગ્યાએ Bread katka ખાધા છે અને મોસ્ટ પ્રોબેબલી ઘણી બધી જગ્યાએ મને ભાવ્યા છે, ઇન્ક્લુડિંગ આ પ્લેસ.
આલ્યો ભાઈ.
આના પણ મને Bread katka ભાવ્યા અને આની પહેલા બે ત્રણ જગ્યાએ ખાધા હતા, ત્યાંના પણ બહુ સરસ લાગ્યા હતા. તો હવે દેખાડું તમને અહીંના તીખા મોરા કઈ રીતે બને છે. આ છે તીખા મોરા, જુઓ. તો આ બની ગયા છે તીખા મોરા, તીખા ગાંઠિયા, મોરા ગાંઠિયા, દાડમ, કેરી, અરે વાહ, કોથમરી.
કેરી, કોથમરી,
અને હવે
ચટણી, આ લસણ,
એક મિનિટ હો, હવે આમ તરફ
આ તીખા મારા પર કરી.
ઉભા રહેજો કાકા. આ ડુંગળી થઈ ગયા. તો આ બની ગયા છે અહીંના તીખા મોરા. ગુડ મોર્નિંગ ભાઈ. આજનો વ્લોગની શરૂઆત તો ગઈકાલે કરી દીધી હતી રાત્રે જ કરણપરાના ચોકથી, એટલે હવે કન્ટિન્યુ કરીએ છીએ ને. અત્યારના આજથી અમારા બાળકોને વેકેશનની શરૂઆત થઈ છે, તો કહેતા હતા પપ્પા હવે બીજે ક્યાં આવા તડકામાં જાય કે ન જાય, અમને પ્રેમવતીમાં નાસ્તો કરવા લઈ જાઓ. કારણ કે આની પહેલાં અમે ત્યારે ગાંઠિયાની એક નાનકડી રીલ બનાવી હતી ને, તો બાળકોને મજા આવી ગઈ હતી કે ભાઈ ત્યાંનો નાસ્તો સવારના સાઉથ ઇન્ડિયન હોય છે, અમને ખવડાવો એમ આજે. તો શરૂઆત અત્યારે એ જ કરી છે. હવે અહીંથી મારી બચ્ચા પાર્ટી ને મોટા ભાઈની ઘરેથી પણ એની બચ્ચા પાર્ટી આજે નાસ્તો કરવા જઈએ છીએ. પણ હવે કાલાવડ રોડ ઉપર પ્રોબ્લેમ એ છે કે ગાડી કાર લઈ જવો નહીં, પાર્કિંગના ઇશ્યુઝ ઘણા છે. હવે આઈ એમ not sure કે ત્યાં પેલું મહિલા કોલેજ વાળી પાળી જે છે, અંડરબ્રિજ પાસે મહિલા કોલેજની પાળી, ત્યાં પાછું પાર્કિંગ અલાઉડ છે કે નથી એ ખબર નથી. એટલે મેં કીધું ચાલો હવે સ્કૂટર લઈને જઈએ. એટલે બે ત્રણ સ્કૂટર લઈ અને સાથે વેકેશનની શરૂઆત કરીએ. તો આ અમારી બચ્ચા પાર્ટી આજે પ્રેમવતીમાં નાસ્તો કરવા માટે ગયા. આપણા ગાંઠિયા, હવે જો ગાંઠિયા ચોખા છે, 3 પ્લેટ ગાંઠિયા કીધા હતા, એની સાથે મસ્ત ચટણી, મરચાં અને સંભારો. આપણે બની ગયા 300 ગ્રામ ગાંઠિયા.
એ આ આપણા ગાંઠિયા લઈ લે, આ લઈ લે, બસ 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 બસ. તો આજનો પ્રેમવતીનો બ્રેકફાસ્ટ તમારો આ છે. ગાંઠિયા, સંભારો, મરચાં, કઢી, પફ અને સમોસા. અને હજી અમારા રઘુભાઈ ત્યાં ઊભા છે સેન્ડવિચ માટે. બચ્ચા પાર્ટીની ઈચ્છા હતી કે વેકેશનનો પહેલો દિવસ છે તો આપણે કંઈક નાસ્તો કરીએ. તો આ છે સમોસા, પફ, મસ્ત ગરમા ગરમ વણેલા ગાંઠિયા અલોંગ વિથ કઢી, સંભારો અને મરચાં. અને આ રઘુભાઈ લઈને આવી ગયા છે સેન્ડવિચ. કઈ સેન્ડવિચ છે ભાઈ?
Veg cheese toast.
Veg cheese toast. એના કેટલા છે?
50.
50 રૂપિયાની આ સેન્ડવિચ છે. વેજ ચીઝ ટોસ્ટ 50 રૂપિયા. અને બાકીની આ બધી વસ્તુ થઈને કંઈક 185માં થયું. એમાં વેનીલા આઈસ્ક્રીમ પણ આવી ગયો. આ છે રાજકોટના રૈયા સર્કલ ઉપરનું ટ્રાફિક સિગ્નલ. અને તમે જુઓ, બળબડતા બપોરમાં લોકોને ઠંડક આપવાનું કંઈક આ રીતનું આયોજન થયું છે. I hope કે બાકીના અલગ અલગ સિગ્નલો ઉપર પણ આવી કંઈક જેને કહીને ફેસિલિટીઝ ઊભી કરી હશે. આ રૈયા સર્કલ છે અને અહીંયા એનું ટ્રાફિક સિગ્નલ. જો કે આ દેખાય છે તો એક જ જગ્યાએ, એક ચોકડી ઉપર ચાર સિગ્નલ હોય પણ દેખાય છે એક જ જગ્યાએ. મને આજે સવારના પણ અલગ અલગ જગ્યાએ ફેર્યો તો એક જ જગ્યાએ દેખાતું હતું. એટલે કદાચ એવું બની શકે કોઈ પોતાના સૌજન્યથી લગાડી દીધું હોય, કોઈ આજુબાજુના રહીશ હોય કે દુકાનદાર હોય કે કોઈ સંસ્થાવાળા હોય, લોકોની સેવા માટે આ વસ્તુ ઊભી કરી હોય, એવું પણ બની શકે. તો પણ સારું છે, ભલે આરએમસીએ કર્યું કે કોઈ પણ કર્યું, એટલીસ્ટ પહેલ સારી છે. જય જય ગરવી ગુજરાત.